Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ગઈકાલ એટલે કે મંગળવારની સાંજનું મારું રૂટીન તમારી સાથે શેર કરવા જઈ રહી છું. તો તે રૂટીનમાં આજે સૌથી સાંજે તો મેં સૌથી પહેલાં પનીર બટર મસાલાનું આજે શાક બનાવ્યું હતું. તો આજે બાળકોને છે એ પનીરની સબ્જી ખાવાનું મન થઈ ગયું હતું, તો મને એમ થયું કે ચાલો આજે આપણે પનીર બટર મસાલા બનાવી લઈએ. તો મેં ટામેટાની ગ્રેવી કરીને આ રીતે પનીરનું શાક બનાવી લીધું છે. તેની અંદર કસૂરી મેથી પણ મારે નાખવાની હતી, પરંતુ આજે હતી નહીં તો મેં તેની અંદર નથી ઉમેરી. અને ઝીણા કટ કરેલા ધાણા જો નાખું તો તે મીવાન ખાતો નથી, તો એના માટે મેં ધાણા છે એ નથી નાખ્યા. તો શાક મારું છે એ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ રીતે જમવા માટે હું છાશ પણ તૈયાર કરી લેતી હોઉં છું. તો છાશ છે હું હંમેશા આ રીતે ઝેરણીથી જ ઝેરવું છું, કારણ કે બ્લેન્ડરથી ઝેરવેલી છાશ મારા ઘરે કોઈ પીતું નથી, તેમને ભાવતી જ હોતી નથી. ખબર નહીં, ઝેરણીથી ઝેરવેલી છાશ હોય તે જ બધાને ભાવે છે. તો છાશને ઠંડી કરવા માટે પણ મેં ફ્રીજમાં મૂકી દીધી છે. હવે આપણે પરાઠા બનાવવાના છીએ. તો કહેવાય ને કે આવા જ્યારે પંજાબી શાક હોય ત્યારે બાળકો છે કહેતા હોય છે કે પરાઠા આની સાથે વધારે સારા લાગશે, તો હું તેની હવે પરાઠા બનાવી રહી છું. તો પરાઠા માટેનો લોટ પણ મારો બંધાઈને તૈયાર થઈ ગયો હતો. તો ફ્રેન્ડ્સ, અત્યારે બાળકોની કહેવાય કે ગૌણ વિષયોની પરીક્ષા છે, પ્રેક્ટિકલ છે વગેરે શરૂ થઈ ગયા છે, તો તેઓને પણ પરીક્ષાની તૈયારી કરવાની હોય છે. એટલે હું રસોઈમાં પણ બનાવવામાં ઉતાવળ રાખું છું, જેથી તેઓ સ્કૂલેથી આવે તો થોડાક ફ્રેશ થઈ જાય, થોડું ઘણું રમી લે, તો પછી તેઓનું જમવાનું તૈયાર થઈ જાય, તો જમીને તેઓ પોતપોતાનું જે પરીક્ષાની તૈયારી હોય, લેસન હોય વગેરે કરતા થઈ જાય છે. તો રસોઈમાં પણ હું આ રીતે થોડીક ઉતાવળ રાખું છું અને વહેલી જ રસોઈ હું છે લઈ લઉં છું. અને આમ પણ શિયાળો છે ધીરે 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 શરૂ થઈ ગયો છે, તો અંધારું પણ થોડુંક વહેલું થવા માંડ્યું છે. તો જેટલું વહેલું પતાવી દઈએ તો આપણને પણ સારું અને બાળકોને પણ સારું, બધાનું આપણું પણ કામ પતી જાય, બાળકો પણ તેમનું ભણવાનું શરૂ કરી દે. તો આ રીતેની રસોઈ છે એ રાતની રસોઈ છે હું વહેલી કરી લઉં છું. તો આ રીતે પરાઠા મેં તૈયાર કરી લીધા છે. તો ભગવાનને આપણે થાળ પણ સાથે સાથે ધરી દીધો છે અને અમે બધાએ જમી પણ લીધું છે. જમાઈ ગયા પછી હવે બાળકો પોતપોતાનું લેસન કરવા છે, ભણવા માટે બેસી જાય છે અને મારે છે શરૂ થાય છે રસોડાનું કામ. તો કહેવાય ને કે રસોડાનું આપણને રસોઈ બનાવવામાં વાર નથી લાગતી, જમતા વાર નથી લાગતી ને એટલું આપણને રસોડુંને ક્લીન કરવામાં સમય નીકળી જાય છે. તો લગભગ કહેવાય ને કે ચાલીસથી પિસ્તાલીસ મિનિટનો સમય મને આખું રસોડું સાફ કરતા થઈ જાય છે, જેની અંદર આપણે વાસણ કરવા, દૂધ મેળવવું, ડાઇનિંગ ટેબલ સાફ કરવું, કચરું વાળવું વગેરેનો જો આપણે સમય લઈએ ને તો ચાલીસથી પિસ્તાલીસ માટે રોજ મારો આટલો સમય તેની અંદર લાગી જાય છે, કારણ કે તેને આપણે વ્યવસ્થિત સાફ કરવું પણ જરૂરી છે. તો સૌથી પહેલાં તો મેં દૂધ છે મેળવી લીધું છે. દૂધના છાશના વાસણો જે ખાલી કરવાના હોય તે પણ સાથે સાથે ખાલી કરી લીધા હોય છે. અને હવે સૌથી પહેલાં મારે વાસણ કરવાના રહે છે, બાકીની સફાઈ હું પછી કરું છું, કારણ કે વાસણ જો પતી જાય ને તો જ મને બાકીનું કામ કરવું ગમું છે ગમે છે. વાસણ પડ્યા રહે તો મને બીજું કામ કરવું ગમતું નથી. તો વાસણનો એઠવાડો કાઢીને સૌથી પહેલાં તો મેં વાસણને સાફ કરી લીધા છે, ધોઈ લીધા છે અને હવે આપણો શરૂ થાય છે પ્લેટફોર્મ સાફ કરવાનું, ગેસ સાફ કરવાનું. તો કોઈ પણ કપડું લઈને આપણે તેને ભીનું કરીને ધીરે ધીરે ગેસ છે એ સાફ કરતા જઈશું. એ કપડાને છે આપણે વચ્ચે વચ્ચે ધોતા પણ જવાનું છે અને આ રીતે પ્લેટફોર્મ છે, કિચન છે, ગેસ છે વગેરે આપણે તેની સાથે સાફ કરતા જઈશું. તો કોરું કપડું પણ સાથે સાથે આપણે તેને ઉપર ફેરવી દેવાનું હોય છે, જેથી ફટાફટ તે સાફ થઈને સુકાઈ પણ જાય છે. તો આ રીતે રોજ કહેવાય ને કે દિવસમાં મારે ત્રણ વાર રસોઈ બને છે, તો ત્રણેય વાર આ જ રીતે આપણું પ્લેટફોર્મ છે, ગેસ છે વગેરે સાફ થયા કરતું હોય છે. તો વધારે એટલું બધું ગંદુ પણ હોતું નથી, પરંતુ તેને સાફ કરવું જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે નાના હતા ને ત્યારે મમ્મી એમ કહેતા કે ચાલો અત્યારે હવે પ્લેટફોર્મ સાફ કરી નાખો, ગેસ સાફ કરી નાખો, વાસણ ધોઈ નાખો. ત્યારે એમ થતું કે શું અત્યારે કરવું, પછી પણ એ વસ્તુ તો કરી શકાય છે, અથવા તો વાસણનો એઠવાડો કાઢીને આપણે તેને કાલે સવારે પણ કરી શકીએ છીએ. પણ અત્યારે સમજાય છે કે એ વાસણ પડ્યા રહેવા દીધા છે, સવારે આપણે જ કરવા પડશે અને સવારનું કામ તો આપણું ઊભેલું જ હોય છે. સૌથી પહેલાં તો ટિફિન કરવાનું હોય તો વાસણની જ જરૂર પડે છે. તો અત્યારે સમજાય છે કે તરતનું તરતનું જે કામ છે એ આપણે ત્યારે જ પતાવી દઈએ તો આપણને દરેક કામ કરવામાં સરળતા રહે છે. તો આ રીતે મારું સામેની દિવાલ છે, પ્લેટફોર્મ છે અને આ રીતેની જે ગ્રીલ છે એ પણ મારી અત્યારે ને અત્યારે સાફ થઈ જાય છે. વધીને કંઈ વધારે સમય નથી લાગતો, લગભગ કહેવાય ને કે દસથી બાર મિનિટમાં તો તે બધું આરામથી કોરું કપડું ભીનું કપડું બંનેથી તે સાફ થઈ જાય છે. અને સાફ કિચન હોય ને તો તેમાં જ આપણને કામ કરવાની મજા પણ આવે છે. તો આ રીતે હવે મારું ઉપરનું જે કહેવાય ને કે સામેની દિવાલ છે, બારી પરની જે પાળી છે, ગ્રીલ છે એ સાફ થઈ ગઈ છે. તો હવે મારે પ્લેટફોર્મ ઉપર જ તે આ રીતે તેને સાફ કરવાનું રહે છે, તો તેને પણ હું આ રીતે સાફ કરી દઉં છું. તો કહેવાય ને કે ફ્રેન્ડ્સ, જ્યારે જે કામ કરવાનું હોય તે કામ આપણે ત્યારે જ જો પતાવી દઈએ તો આપણને પછી પણ ટેન્શન નથી રહેતું અને આપણે જે કંઈ આરામથી બેસવું હોય કે કોઈ બીજું પણ કામ કરવું હોય તો આપણા મગજમાં પણ એ નથી રહેતું કે હજી આપણું આ કામ બાકી છે, કારણ કે એ કામ કરીને આપણે ફ્રી થઈ ગયા હોઈએ છીએ. તો આખું પ્લેટફોર્મ સાફ કરીને ખાટલીમાં જે વાસણ ગોઠવેલા હતા તો તેમાં પણ તમે જોઈ શકો છો કે નીચે આપણે પાણી હંમેશા પડતું હોય છે પ્લેટફોર્મ ઉપર. તો સૌથી પહેલાં તો ખાટલીમાં આ રીતેનું કોઈ પણ જાડું આપણે કાપડ છે, કપડું છે પાથરીને ઉપર વાસણ ગોઠવીએ તો નીચે પણ પાણીના ટીપા પડતા હોતા નથી અને આપણું કામ સરળ થઈ જાય છે. તો આ રીતે આખું પ્લેટફોર્મ છે એ અત્યારે મારું સાફ થઈ ગયું છે. તો સવારમાં જ્યારે આપણને ચોખ્ખું પ્લેટફોર્મ, ગેસ વગેરે મળે છે તો તે વખતે આપણને કામ કરવાની પણ મજા આવે છે. તો આ રીતેનું બધું મારું સાફ થઈ જાય પછી મારે સમય આવે છે હવે ડાઇનિંગ ટેબલ સાફ કરવાનો. તો હવે ડાઇનિંગ ટેબલ પણ અત્યારે હું સાફ કરી લઉં છું.
આમ તો ડાઇનિંગ ટેબલ કહેવાય ને કે બપોરના વચ્ચેના ભાગમાં હોય ને ત્યારે જ આખું સાફ રહેતું હોય છે, એટલે કે તેની ઉપર વધારે વસ્તુ રહેતી નથી. નહીંતર તો સવારે હોય છે, જમ્યા પછી હોય છે, અહીં બાળકો ભણતા હોય છે, કંઈક કંઈક વસ્તુ મૂકતા હોય છે, આવતા જતાં બોટલો હોય છે, તો તે હંમેશા ક્યારેક ક્યારેક ભરેલું રહે છે. બપોર વચ્ચેના સમયમાં અને એક રાત્રિના સમયમાં તે આ રીતેનું આ થોડુંક કહેવાય ને કે ખાલી રહે છે, નહીંતર તો મોટે ભાગે થોડું થોડું ભરેલું પણ રહે છે. તો આ રીતે હું તેને પણ સાફ કરી દઉં છું, કારણ કે અત્યારે થોડીક વાર પછી મારે અહીં મીવાનને ભણાવવા માટે પણ બેસવાનો છે. તો એકને અત્યારે અહીં ભણાવું છું, એક છે એ બેડરૂમમાં પોતપોતાનું લેસન કરશે, જેથી બંને એકબીજા જોડે વાત પણ ના કરી શકે, નહીંતર તો એ લોકોનો વાતોમાં સમય નીકળી જાય છે. તો એકને અહીંયા ભણાવવા માટે બેસી જઈશ હમણાં આ પ્લેટફોર્મ વગેરે ચોખ્ખું કરીને, તો કહેવાય ને કે પોણો કલાક કલાક જેટલું ભણીને પછી બાળકો છે અને અમે બધા છે એ થોડી ઘણી વાતો કરીને સૂઈ જતા હોય છે. તો આ રીતેનું કહેવાય ને કે મંગળવારનું મારું આપણે કહીએ ને ડિનર પછી આનો સમય પણ આ રીતેનો પસાર થઈ જાય છે, કામ પતી જાય છે. તો આ કામ પતી ગયા પછી હવે મારે સૌથી છેલ્લે ફક્ત રસોડામાં છે એ કચરું વાળવાનું રહે છે, તો કચરું પણ સાથે સાથે હું વાળી લઉં છું. તો કહેવાય ને કે કચરું તો રસોડામાં મારું અમસ્તાઈ દિવસમાં કેટલી વાર વળાતું હશે, કંઈક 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 થોડું થોડું પડ્યા કરે તો હું તરત જ તેને વાળી લેતી હોઉં છું, જેથી મારે એકસાથે વધારે ન વાળવું પડે ને કચરું વધારે ભેગું ન થાય. તો આ હતું મારું મંગળવારનું સાંજનું રૂટીન. તમને કેવું લાગ્યું તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વીડિયો તમને થોડો પણ પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ સાથે સાથે જરૂર કરી લેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ફરી મળીશું નવા વિડીયોમાં.